આ વાત એ સમયની છે જ્યારે મથુરાનો અત્યાચારી રાજા કંસ ભયના ઓછાયા નીચે જીવી રહ્યો હતો. આકાશવાણી થઈ હતી કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ બનશે. ગોકુળમાં નંદબાબાના ઘરે એક બાળકનો જન્મ થયો છે તે સમાચાર મળતા જ કંસનો કાળજે ફાળ પડી. તેણે નક્કી કર્યું કે ગોકુળના દરેક નવજાત શિશુનો નાશ કરવો. આ ભયાનક કામ માટે તેણે પોતાની સૌથી વિશ્વાસુ અને ક્રૂર રાક્ષસી પૂતણાને યાદ કરી. પૂતના એટલે બાળઘાતિની, જેનો પડછાયો પણ બાળકો માટે મોત સમાન હતો. કંસનો આદેશ મળતા જ તે આકાશ માર્ગે ગોકુળ તરફ ઉડી. ગોકુળમાં પહોંચીને પૂતણાએ વિચાર્યું કે જો તે રાક્ષસી સ્વરૂપે જશે તો કોઈ તેને નંદબાબાના ઘરમાં ઘૂસવા નહીં દે. ક્ષણવારમાં જ તેણે પોતાની માયા ફેલાવી. જોતજોતામાં તે એક અત્યંત સુંદર નવયૌવના સ્ત્રી બની ગઈ. તેના કેશ કમળના ફૂલોથી ગૂંથેલા હતા, કાને કુંડળ ઝળકતા હતા અને ચાલમાં ગજબની મોહકતા હતી. તે સાક્ષાત લક્ષ્મીજી જેવી લાગતી હતી. તેણે પોતાના સ્તનો પર હલાહલ નામનું કાતિલ ઝહેર લગાવ્યું અને મનમાં કૃષ્ણને મારી નાખવાનો નિશ્ચય કરી નંદભવનમાં પ્રવેશ કર્યો. તેનું તેજ જોઈને દ્વારપાળો અને ગોપીઓ પણ અંજાઈ ગયા. કોઈને તેને રોકવાની હિંમત ન થઈ. માતા યશોદા પારણામાં પોઢેલા લાલાને રમાડી રહ્યા હતા ત્યાં જ પૂતના હસતી હસતી અંદર આવી. તેણે પ્રેમનો ડોળ કરતા કહ્યું, અરે યશોદા, તારો લાલો તો કેટલો રૂપાળો છે, લાવ જરા હું પણ તેને રમાડું. યશોદાજી તેના સુંદર રૂપ અને મીઠી વાતોથી છેતરાઈ ગયા. તેમણે ભોળા ભાવે પોતાના કાળજાના કટકાને પૂતણાના હાથમાં સોંપ્યો. પૂતણાએ બાળકૃષ્ણને ખોળામાં લીધા. બ્રહ્માંડના નાથ જે અંતર્યામી છે તે તરત જ સમજી ગયા કે આ સ્ત્રી પ્રેમ આપવા નથી આવી, પણ પ્રાણ લેવા આવી છે. જેવી પૂતણાએ કૃષ્ણને સ્તનપાન કરાવવા છાતી સરસા ચાંપ્યા, બાળકૃષ્ણએ પોતાની બંને આંખો મીચી દીધી. જાણે પ્રભુ કહેતા હોય કે હે અભાગીણી, તું મને મારવા આવી છે, પણ હું તને તારા અસલી રૂપમાં જોવા નથી માંગતો. અથવા કદાચ ભોલેનાથને યાદ કરતા હોય કે વિષ પીવાનું કામ તમારું છે, તો આ ઝહેર તમે સંભાળી લેજો. પૂતણાએ ઝહેરવાળું સ્તન બાળકના મુખમાં આપ્યું, પરંતુ આ કોઈ સાધારણ બાળક નહોતો. શ્રીકૃષ્ણએ ધાવતા ધાવતા માત્ર ઝહેર કે દૂધ જ નહીં, પણ પૂતણાના પ્રાણ એટલે કે જીવન તત્વ ખેંચવાનું શરૂ કરી દીધું. પૂતણાના શરીરમાં દાવાનળ ફાટ્યો હોય તેવી પીડા થવા લાગી. તેનું સ્મિત ગાયબ થઈ ગયું. તેની નસો ખેંચાવા લાગી. તે દર્દથી ચિત્કાર કરી ઉઠી, મુંચ મુંચ, એટલે કે છોડી દે, મને છોડી દે. પરંતુ કાનુડાએ પકડ ઢીલી ન કરી. પીડા સહન ન થતા પૂતના ઘરની બહાર ભાગી. તેનું સુંદર રૂપ ઓગળી ગયું અને તેનું અસલી ભયાનક પર્વત જેવું વિશાળ રાક્ષસી રૂપ પ્રગટ થયું. આખું ગોકુળ ધ્રુજી ઉઠ્યું. છેવટે તેના પ્રાણ નીકળી ગયા અને એક મોટા ધડાકા સાથે તે ગોકુળની સીમમાં ઢળી પડી.
તેનું શરીર એટલું વિશાળ હતું કે પડતાની સાથે જ કેટલાય વૃક્ષોનો કચ્ચરઘાણ વળી ગયો. ગોવાળો અને ગોપીઓ ગભરાતા ત્યાં દોડી આવ્યા. તેમણે જોયું તો તે ભયાનક રાક્ષસીના શરીર પર નાનકડો કાનુડો નિર્ભય રીતે રમી રહ્યા હતા. યશોદાજી દોડતા આવ્યા અને લાલાને છાતી સરસો ચાપી દીધો. જ્યારે ગોવાળોએ પૂતનાના વિશાળ દેહના ટુકડા કરી અગ્નિદાહ આપ્યો ત્યારે ચમત્કાર થયો. તેમાંથી દુર્ગંધને બદલે ચંદન અને અગર જેવી દિવ્ય સુગંધ પ્રગટ થઈ, કારણ કે ભલે તે મારવાના ઈરાદે આવી હતી, પણ તેણે ભગવાનને માતા બનીને દૂધ પીવડાવ્યું હતું. કરુણાસાગર શ્રીકૃષ્ણએ એક રાક્ષસીને પણ માતાનો દરજ્જો આપી વૈકુંઠનું ધામ આપ્યું. આ હતી ભગવાનની પ્રથમ બાળલીલા, જેણે સાબિત કરી દીધું કે ગોકુળમાં પ્રગટેલો બાળક કોઈ સાધારણ મનુષ્ય નથી, પણ સ્વયં પરમેશ્વર છે. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરી આવા જ પૌરાણિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો.